નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે digital Gujarat scholarship 2024-25 અંગે કેટલીક અગત્યની બાબતો છે એના વિશે વાત કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કયા વિદ્યાર્થીઓ છે એમને એમની scholarship જે છે એ ટાઈમસર મળી જશે, કયા વિદ્યાર્થીઓ છે એમને એમની scholarship જે છે એ મળશે નહીં અને આ scholarship જે છે એ ક્યારે જમા થઈ શકે છે, scholarship ની અંદર જે અલગ અલગ સ્ટેટસ બતાવેલા હોય છે એ સ્ટેટસનો શું મિનિંગ હોય છે, આ તમામ બાબતો વિશે આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. વીડિયો શરૂ કરતા પહેલાં જે SC કેટેગરીના વિદ્યાર્થીઓ હોય એમના માટે scholarship ના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવીને 15/2/2025 સુધી કરવામાં આવી છે. તો જો તમે SC કેટેગરીમાંથી આવતા હોય અને scholarship નું ફોર્મ ભરવાનું કોઈ પણ કારણોસર બાકી રહી ગયું હોય તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર વિડીયોની લિંક આપવામાં આવેલી છે, એ વીડિયો જોઈ તમારું ફોર્મ જે છે એ આસાનીથી 15થી 20 મિનિટની અંદર ઘરે બેઠા ભરી શકો છો. તમામ વિદ્યાર્થીઓ એ વીડિયો જોઈને જ ફોર્મ ભરજો, જેથી એમને ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ જે છે એ થાય નહીં. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. આ વિદ્યાર્થીઓને scholarship નહીં મળે. Digital Gujarat Scholarship 2024-25 જે પોસ્ટ મેટ્રિક scholarship 2024 છે એના વિશે આપણે વાત કરવાના છીએ. તમને scholarship મળશે કે નહીં એના વિશે આપણે વાત કરીશું. એના પછી કયા વિદ્યાર્થીઓને scholarship જલ્દી મળી જશે એ તમામ માહિતી જે છે એ આપણે જોવાના છીએ. તો પહેલાં તમે એક આ ન્યૂઝપેપર કટિંગ છે એ વાંચી લો. ડિજિટલ ગુજરાત શિષ્યવૃત્તિની રકમ વિદ્યાર્થીઓના ખાતામાં જમા થતી નથી. આ 2 દિવસ પહેલાંનું ન્યૂઝપેપર કટિંગ છે, એની અંદર સમજાવવામાં આવેલું છે કે કયા વિદ્યાર્થીઓ જે છે એ એમને એમની scholarship જે છે એ જલ્દી મળતી નથી. ડિજિટલ ગુજરાત વેબ પોર્ટલ પર શિષ્યવૃત્તિના ફોર્મ સાથે રેશન કાર્ડ કેવાયસી જરૂરી. એટલે કે એની અંદર સરકાર દ્વારા પહેલાં એક પરિપત્ર કરવામાં આવ્યો હતો અને એમ જણાવવામાં આવેલું હતું કે જેણે રેશન કાર્ડની અંદર કેવાયસી કરેલું હશે એ લોકોને જ શિષ્યવૃત્તિ જે છે એ આપવામાં આવશે. પરંતુ એના પછી સરકાર દ્વારા ફરીથી એક પરિપત્ર કરવામાં આવ્યો અને એની અંદર એવું કહેવામાં આવ્યું કે આ વર્ષે જો તમારે scholarship મેળવવી હોય તો જે છે એ તમે રેશન કાર્ડ ઈ કેવાયસી નહીં કરાવો તો ચાલશે, પરંતુ નેક્સ્ટ યરથી જો તમારે scholarship મેળવવાની હશે તો તમારે રેશન કાર્ડ ઈ કેવાયસી કરાવેલું હોવું ફરજિયાત છે. તો અત્યારની સ્થિતિએ જો તમે રેશન કાર્ડ કેવાયસી નહીં કરાવેલું હોય તો પણ તમને જે છે એ આ વર્ષની scholarship મળવાપાત્ર છે. છતાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ એમને આ ઇસ્યુ આવી રહ્યો છે. તો તમારે બની શકે તો તમારું રેશન કાર્ડ ઈ કેવાયસી જે કરવાની પ્રોસેસ છે એ પૂરી કરી દેવી જોઈએ. તો જેણે રેશન કાર્ડ ઈ કેવાયસી ના કરેલું હોય એવા વિદ્યાર્થીઓને બની શકે છે કે scholarship મેળવવામાં થોડી ઘણી તકલીફ પડે. જો તમે scholarship નું ફોર્મ કમ્પ્લીટ ભરી દીધું હશે અને રેશન કાર્ડ ઈ કેવાયસી પણ જે છે એ કમ્પ્લીટ કરેલું હશે તો તમને તમારી scholarship જે છે એ આસાનીથી મળી જશે. જે ઘણા બધા વિદ્યાર્થીઓએ 10મા મહિનાની અંદર scholarship ના ફોર્મ ભર્યા હતા એમની scholarship જે છે એ જમા થવાની પણ શરૂ થઈ ગઈ છે. રાજ્યભરમાં ધરણા પ્રદર્શન કરવાની જાહેરાત, એટલે કે જે વિદ્યાર્થી સંગઠનો અને જે બીજા સંગઠનો છે એમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે જો વિદ્યાર્થીઓને સમયસર scholarship નહીં મળે તો એવું જે છે એ આખા ગુજરાત રાજ્યની અંદર જાહેરાત પ્રદર્શન કરશે, ધરણા પ્રદર્શન. પહેલાં આપણે આને આ ન્યૂઝપેપર કટિંગ સમજી લઈએ અને એના પછી જે અલગ અલગ સ્ટેટસ હોય છે એનો શું મિનિંગ છે એના વિશે પણ હું તમને ડિટેલની અંદર કહું છું. ડિજિટલ ગુજરાત વેબ પોર્ટલ પર શિષ્યવૃત્તિના ફોર્મની સાથે સાથે રેશન કાર્ડ સાથે કેવાયસી કરવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. બીજી તરફ ડિજિટલ ગુજરાતની શિષ્યવૃત્તિની રકમ વિદ્યાર્થીના ખાતામાં જમા થતી ન હોવાના કારણે જે છે એ અલગ અલગ AIDCDSO દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે.
વિદ્યાર્થી સંગઠને જણાવ્યું હતું કે ડિજિટલ ગુજરાત વેબ પોર્ટલ પર શિષ્યવૃત્તિનું ફોર્મ ભરવામાં ખૂબ જ સમય લાગે છે. અનેકવાર આ સાઇટ ક્રેશ થઈ જાય છે. પરિણામે વિદ્યાર્થીને 500થી 600 રૂપિયા ખર્ચીને સાયબર કેફેમાં આ ફોર્મ ભરાવવું પડે છે. એક તરફ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન એન્ટ્રી કરવા છતાં પણ હાર્ડ કોપી પોતાની શૈક્ષણિક સંસ્થામાં જમા કરાવવાની હોય છે. જે આ તમામ બાબત આપી છે જે આપણને ખબર છે, એટલે આપણે એને બહુ વાંચતા નથી. પણ તમે જે છો મેઇન જે તમારા હેલ્પલાઇન નંબર હોય છે ડિજિટલ ગુજરાત પોર્ટલ પરનો, એ પણ ખાસ કામ કરતો હોતો નથી. તમે એના પર કોલ કરો છો તો 7થી 8 મિનિટનું વેઇટિંગ હોય છે અને એના પછી પણ જે તમારો કોલ, તમારું જો નસીબ સારું હોય અને હેલ્પલાઇન નંબરવાળા તમારો કોલ ઉપાડી લે તો પણ તમને જે છે એ સરખો રિપ્લાય જે છે એ આપી શકતા નથી. મોટા ભાગના વિદ્યાર્થીઓ જે છે એમનું scholarship નું ફોર્મ ભરવાનું જ બાકી રહી ગયું છે. તમે જોયું છે કે જ્યારે પણ digital gujarat scholarship પર તમે scholarship નું ફોર્મ ભરવાનો ટ્રાય કરશો તો મોટા ભાગે વેબસાઇટ જે છે એ ડાઉન જ જોવા મળતી હોય છે. એના કારણે પણ જે છે એ વિદ્યાર્થીઓ scholarship નું ફોર્મ નથી ભરી શક્યા. અને જ્યારે રેશન કાર્ડનું e-KYC ફરજિયાત કર્યું હતું તો એના કારણે પણ જે છે એ ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ scholarship નું ફોર્મ જે છે એ ભરી શક્યા નથી. તો જે SC કેટેગરીના વિદ્યાર્થીઓ અને ST કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે scholarship ના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવી હતી, પરંતુ obc કેટેગરીના વિદ્યાર્થીઓ માટે scholarship ના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવી નથી. તો એમની તારીખ લંબાય એના માટે આપણે ટ્રાય કરીશું. તો તમે એ વિદ્યાર્થીઓ હોય obc કેટેગરીના તો તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો, એ રિલેટેડ આપણે ટ્રાય કરીશું અને એના રિલેટેડ કોઈ પણ અપડેટ આવશે તો હું તમને વિડીયો બનાવીને આપી દઈશ. અને આવી તમામ અપડેટ જે એ જનરલી ટેલિગ્રામની અંદર જલ્દી આવી જતી હોય છે, તો ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે, તમે એ જરૂરથી જોઈન કરી લેજો. હવે આપણે વાત કરી લઈએ અલગ અલગ જે સ્ટેટસ આવે છે એના વિશેની. તો તમે જોઈ શકો છો, જેવું તમે scholarship નું ફોર્મ ફાઇનલ સબમિટ કરો છો પછી એ તમારું ફોર્મ જે છે એ તમારી કોલેજ કે સ્કૂલની અંદર જાય છે. ત્યાં એ જ્યારે તમારી સ્કૂલ તમારું ફોર્મ જે છે એ એક્સેપ્ટ કરે છે તો એ લખેલું આવે છે રિસીવડ બાય પ્રિન્સિપલ. તો એનો મતલબ થાય છે કે તમારું ફોર્મ છે એ તમારી સ્કૂલ અથવા કોલેજે જે છે એ એક્સેપ્ટ કરી લીધું છે. એના પછી તમારી સ્કૂલ કે કોલેજ દ્વારા તમારું ફોર્મ જે છે એ આગળ મોકલવામાં આવે છે. ત્યારે જે છે એ થોડી વાર માટે, થોડા 2-3 દિવસ માટે સ્ટેટસની અંદર બ્લેન્ક બતાવે છે, એટલે કે સ્ટેટસની અંદર કશું જ લખેલું આવતું નથી. એના પછી તમારું ફોર્મ જે છે એ તમારી જે જિલ્લા કચેરી હોય ત્યાં જાય છે. ત્યાં જાય છે ત્યારે એ લખેલું હોય છે પેન્ડિંગ એટ ઓફિસ લેવલ. એનો મતલબ થાય છે કે તમારું ફોર્મ જે છે એ ઓફિસ લેવલે હજુ ત્યાં પેન્ડિંગ છે, એટલે કે તમારી જિલ્લા કચેરી દ્વારા ફોર્મ જે છે એ હજુ અપ્રૂવ કરવામાં આવ્યું નથી. એના પછી ત્યારે જ્યારે જિલ્લા કચેરી દ્વારા તમારું ફોર્મ જે છે એ ફાઇનલી અપ્રૂવ કરી દેવામાં આવે ત્યારે ત્યાં લખેલું હોય છે અપ્રૂવડ બાય ઓથોરિટી. જો તમે scholarship નું ફોર્મ ભરી દીધું હોય અને તમારે અપ્રૂવડ બાય ઓથોરિટી લખેલું આવી જાય તો તમારે બીજું કંઈ પણ કરવાનું થતું નથી, તમને તમારી scholarship જે છે એ ટાઈમથી મળી જશે. પછી ઘણા બધા વિદ્યાર્થીઓને સ્ટેટસની અંદર વિડ્રો બાય સિટીઝન લખેલું હોય અથવા તો વિડ્રો બાય સ્ટુડન્ટ એ લખેલું હોય, તો એનો મતલબ એમ થાય છે કે તમે scholarship નું ફોર્મ જે છે એ સબમિટ કર્યું નથી અથવા તો એકવાર ફાઇનલ સબમિટ આપી દીધું છે અને તમે તમારું ફોર્મ જે છે એ જાતે જ વિડ્રો કરી લીધું છે. ફોર્મ વિડ્રો કરી લીધું છે એનો મતલબ એવું થાય છે કે સરકાર દ્વારા તમને એક આ સગવડ આપવામાં આવી છે કે તમે ફોર્મ સબમિટ કરી દીધું અને પછી એની અંદર તમને લાગે કે આ મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે, તો તમે જાતે જ તમારી સ્કૂલ અથવા કોલેજની અંદરથી ફોર્મ રિટર્ન ના કરાવવું પડે અને તમે જાતે જ તમારું ફોર્મ વિડ્રો કરી અને ફરીથી ફાઇનલ સબમિટ કરી શકો. તો તમારે જો વિડ્રો બાય સિટીઝન એવું લખેલું આવતું હોય તો તમારે એનો મતલબ એવો થાય છે કે તમારે ફાઇનલ સબમિટ જે છે એ ફરીથી કરવાની જરૂર પડશે. આ વાત થઈ ગઈ વિડ્રો માટે. પછી ઘણી જગ્યાએ લખ્યું છે ક્વેરી બાય ઓથોરિટી, એટલે કે તમારું ફોર્મ જ્યારે જિલ્લા કચેરીએ પહોંચી જાય ત્યારે તમારું ફોર્મ જે છે એ એની અંદર કોઈ ક્વેરી આવી જાય, એટલે કે તમારી સ્કૂલ અથવા કોલેજે તમારું ફોર્મ જે છે એ અપ્રૂવ કરી દીધું અને આગળ મોકલી દીધું, પરંતુ જ્યારે જિલ્લા કચેરીએ તમારું ફોર્મ જે છે એ ચકાસણી થાય છે તો એની અંદર કોઈ ડોક્યુમેન્ટ મિસિંગ હોય અથવા તો તમે કોઈ વિગતો ખોટી નાખી હોય તો એની એક ક્વેરી આવે છે. તો તમારે એ ક્વેરી સુધારવાની છે. ક્વેરીની અંદર જનરલી કેવું આવી શકે છે કે તમે માર્કશીટ અપલોડ નથી કરી, તમે જે છે એ તમારો જાતિનો દાખલો અપલોડ નથી કર્યો, તમે આવકનો દાખલો જે છે એ અપલોડ નથી કર્યો, જો અપલોડ કરે છે તો એની અંદર સરખું દેખાતું નથી, એવી કોઈ પણ ક્વેરી જે છે એ જનરલી આવી શકે છે. તમે એ ક્વેરીનું સોલ્યુશન કઈ રીતે કરી શકો છો? તમારે જે ડોક્યુમેન્ટની અંદર જે ક્વેરી આવી હોય એ ડોક્યુમેન્ટ ફરીથી અપલોડ કરવાનું છે અને ફરીથી ફાઇનલ સબમિટ આપી દેવાનું છે. એના પછી ઘણા બધા વિદ્યાર્થીઓને scholarship ની અંદર લખેલું આવશે close slash cancel by citizen. તો આનો મતલબ એમ થાય છે કે તમે scholarship નું ફોર્મ જે છે એ જાતે જ ક્લોઝ કરી દીધું છે. ફોર્મ ફાઇનલ સબમિટ કર્યા વગર તમે scholarship નું ફોર્મ ક્લોઝ કરી દીધું છે અથવા કેન્સલ કરી દીધું છે. તો આ કિસ્સાની અંદર જો scholarship ના ફોર્મ હજુ સુધી ભરવાના ચાલુ હોય તો તમારે ફરીથી નવું ફોર્મ ભરી અને ફાઇનલ સબમિટ આપી અને એની હાર્ડ કોપી જે છે એ તમારી શાળા કે કોલેજની અંદર જમા કરાવવાની રહેશે. જો તમારા scholarship ના ફોર્મ ભરવાની તારીખ જતી રહી હોય તો તમારે scholarship ના ફોર્મ ભરવાની તારીખ લંબાય એની વાટ જોવી પડશે અને જ્યારે પણ scholarship ના ફોર્મ ભરવાની તારીખ લંબાય તો તમે જે છે એ scholarship નું ફોર્મ જે છે એ ભરી શકો છો. મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે કયા વિદ્યાર્થીઓ છે એમને scholarship જલ્દી મળશે, કયા વિદ્યાર્થીઓને scholarship મળશે નહીં અને scholarship ની અંદર જે અલગ અલગ સ્ટેટસ હોય છે એનો શું મિનિંગ હોય છે એના વિશે વાત કરી છે. આશા રાખું છું આજનો આ વીડિયો તમને ચોક્કસ ઉપયોગી થશે. Thank you so much for watching.